આપ બધા ક્યાંથી આવ્યા છો?
મોરબીથી.
શું નામ છે?
ગઢવી ભગીરથ.
અચ્છા, અહીંયા મોરબીથી અમારા રાજકોટમાં આવ્યા છો, ધક્કો ખાધો જ છે, તો શોપિંગ કરવા આવ્યા છો કે મૂવી જોવા આવ્યા છો?
નક્કી તો કર્યું હતું કે રાજકોટ જઈને શોપિંગ બી કરશું ને મૂવી બી જોશું, પણ અહીં આવીને કઈ નક્કી જ નથી થતું. આ લોકો કે ઘડીક આમ કરશું, ઘડીક આમ કરશું, એટલે વિચારીએ છીએ શું કરીને શું ના કરીએ હજી તો.
તમારો શું પ્લાન છે? મેરિડ છો, અનમેરિડ?
અનમેરિડ.
અચ્છા, વાઈફ કેવી જોઈએ છે? જોબ કરતી હોય એવી કે?
10 નપાસ હોય.
ઓહ, કેમ, તમે અભણ છો?
ના ના, હું અભણ નથી.
તો કે એ કેમ 10 10 ફેલ જોઈએ તમારે?
એક હાયર એજ્યુકેશન વાળા અને એક લોઅર એજ્યુકેશન વાળા, બધું મેળે આવી જાય.
આ મતલબ?
કારણ છે કે લેડીઝનું કામ શું છે કે જનરલી ઘર ચલાવવું ને એવી રીતના હાઉસ વાઇફ તરીકે.
અચ્છા, તમારે વાઈફ કેવી જોઈએ છે? જોબ કરે એવી, ઘર સંભાળે એવી?
I am married.
ये क्या हुआ, कैसे हुआ, कब हुआ?